ની સાડમાળી રાજકોટ જિલ્લા પંચાયતમાં સામાન્ય સભા મળવા જઈ રહી છે અને આ સામાન્ય સભા હંગામેદાર બની રહેશે. બંને તરફથી જીતના દાવા થઈ રહ્યા છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે કે અવિશ્વાસી દરખાસ્તો નહીં લાવવામાં આવે, પરંતુ જે તમામ સમિતિઓ છે તે સમિતિઓ કબજે કરવામાં આવશે. બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે તમામ સમિતિ છે તે પણ કબજે કરવામાં આવશે. દ્રશ્યો છે કે જે ગોંડલથી જ્યારે આ બસ નીકળી હતી અને કોંગ્રેસના બળવાખોર ધારાસભ્યો ભાજપની છાવણીમાં પ્રવેશી ચૂક્યા છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો. ગોંડલથી આ બસ નીકળી હતી, કોંગ્રેસના તમામ ધારાસભ્યોને બેસાડીને આ બસ નીકળી હતી અને આ બસ હવે ભાજપની છાવણીમાં પહોંચી ચૂકી છે. અને આજે જ્યારે આ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા જઈ રહી છે તો સૌરાષ્ટ્ર રાજ્યના સૌથી મોટા સમાચાર જે છે સૌપ્રથમ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા. GSTV આ અહેવાલ પ્રસારિત કર્યો હતો. જ્યારે કુંવરજી બાવળિયા ભાજપમાં જોડાયા ત્યારે તેમને આ અસાઇનમેન્ટ આપવામાં આવ્યું હતું. પહેલું અસાઇનમેન્ટ કુંવરજી બાવળિયાને આપવામાં આવ્યું હતું, તે અહેવાલ GSTV પર પ્રસારિત કરવામાં આવ્યો હતો અને આ અહેવાલ આજે સાચો પડવા જઈ રહ્યો છે. આ કોંગ્રેસના જે ધારાસભ્યો છે ભાજપની છાવણીમાં પ્રવેશી ચૂક્યા છે. કોંગી ધારાસભ્યો છે એ ભાજપની છાવણીમાં જોડાઈ ચૂક્યા છે. તો દ્રશ્યો છે, કોંગ્રેસના ધારાસભ્યો જે છે બસમાં ગોંડલથી બસમાં બેસીને હાલ ભાજપની છાવણીમાં પ્રવેશી ચૂક્યા છે. આજે રાજકોટ જિલ્લા પંચાયતની જે સામાન્ય સભા મળવા જઈ રહી છે, બંને પક્ષો જે છે જીતના દાવા કરી રહ્યા છે. બે દ્રશ્યો છે, એક તરફ કોંગ્રેસના ધારાસભ્યો બસમાં જઈ રહ્યા છે, બીજી તરફના દ્રશ્યો છે જે સભા મળી રહી છે ત્યાં પણ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે આ સભામાં ગરમાગરમીના દ્રશ્યો ન સર્જાય, કોઈ એવા બનાવ ન મળે તેના માટે જ જે છે તેમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો આપણી સાથે કોંગ્રેસના દ્વારા ધારાસભ્ય બ્રિજેશભાઈ મિર્જા જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશભાઈ, સ્વાગત છે GSTV માં. કોંગ્રેસના બળવાખોર જે નેતાઓ છે તે ભાજપની છાવણીમાં પ્રવેશી ચૂક્યા છે અને આજે આ જે સભા મળવા જઈ રહી છે સત્તાની સાડમાળી જોવા જોવા મળી રહી છે અને સમિતિ જે છે કબજે કરવા જઈ રહી છે ભાજપ, શું કહેશો
એક તો અમે જે કોંગ્રેસના અમારા સભ્યો બહાર ગયા છે એને અમે બળવાખોર ગણતા નથી. નંબર એક, કોંગ્રેસના પરિવારના જ સભ્યો છે અને અમારા કોંગ્રેસમાં આંતરિક સ્વતંત્રતા છે, એને કારણે અમે કોઈ જગ્યાએ ગોંધી રાખવાની પ્રક્રિયામાં પડ્યા નથી. અને જે કોંગ્રેસના સભ્યો ગયા છે એ કોંગ્રેસની સાથે જ છે.
બ્રિજેશભાઈ? પણ હાલ તો ભાજપ બ્રિજેશભાઈ
અમને અમારા સભ્યો ઉપર પૂરો વિશ્વાસ છે અને એ આજની સભામાં આપને ખ્યાલ આવી જશે.
બ્રિજેશભાઈ જે કોંગ્રેસ ધારાસભ્યો છે ભાજપની છાવણીમાં પ્રવેશી ચૂક્યા છે અને એક તરફ જે અને જો કોંગ્રેસના હોત તો શું કામ જતા, એ પણ એક પ્રશ્ન છે બ્રિજેશભાઈ.
સ્વાભાવિક ઘરમાં ઠામડા પડ્યા હોય તો ખખડે એવી અમારી કાઠિયાવાડમાં એક કહેવત છે. ભેગા પડેલા વાસણો પણ ખખડતા હોય છે. ક્યાંક નાનો મોટો કઈ મનદુખ હશે તો અમે સાથે બેસીને એનો નિવેડો લાવવાના છીએ અને અમારો બહુ તંદુરસ્તી ભર્યો સંવાદ જે મિત્રો છે એમની સાથે થઈ રહ્યો છે અને અમને અમને પૂરો વિશ્વાસ છે કે આમાં કોંગ્રેસ અકબંધ રહેશે.
કોની સામે ક્યાં ક્યાં કોની સામે અવિશ્વાસ જોવા મળી રહ્યો છે બ્રિજેશભાઈ, અને અસંતોષ પણ કોની સામે જોવા મળી રહ્યો છે?
અવિશ્વાસ અવિશ્વાસ સ્વાભાવિક અવિશ્વાસ અત્યારે જે રીતે જિલ્લા પંચાયતમાં બધાએ સર્વાનુમતે એક મહિના પહેલા પ્રમુખ ઉપપ્રમુખ નક્કી કર્યા હોય, ત્યાર પછી એવો કોઈ અઘટિત નિર્ણય પ્રમુખ ઉપપ્રમુખ દ્વારા નથી લેવાયો કે એની સામે અસંતોષ હોઈ શકે. પણ ક્યાંક ને ક્યાંક તેનું સન્માન જળવાય, અમારા સિનિયર સભ્યો હોય એમની જે કાંઈ લાગણી છે એ લાગણીને ઠેસ ન પહોંચે એ માટેની અમારી માનસિકતા છે અને અમે એ બધું સાથે મળીને સમૂહ સૂત્ર ઉતારી શકીશું એવી અમને અમારા કોંગ્રેસના મિત્રો ઉપર પૂરો ભરોસો છે.
ભાજપ જિલ્લા પ્રમુખ દ્વારા તમામ જે છાવણી છે તે કબજે કરવાની વાત કરી છે, શું કહેશો આપ?
બહાર વાત કરવી એ જુદી છે અને સભાખંડમાં જે રીતે કાર્યવાહી થવાની છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી હમણાં એક કલાકમાં આપની સામે આવી જશે.
જી, આભાર બ્રિજેશભાઈ GSTV સાથે વાત કરવા બદલ. તો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે, કોંગ્રેસના બળવાખોર નેતાઓ છે ભાજપની છાવણીમાં પ્રવેશી ચૂક્યા છે અને જે રીતે બંને પક્ષો જે છે આ જીતના દાવા કરી રહી છે. એક તરફ ભાજપ દ્વારા દાવા થઈ રહ્યા છે કે તમામ સમિતિઓ છે તે કબજે કરવામાં આવશે, તો જિલ્લા સમિતિ ખાતે આ બસ પહોંચી ચૂકી છે. કોંગ્રેસના બળવાખોર જે ધારાસભ્યો છે, નેતાઓ છે, તેમની બસ હાલ તો છાવણીમાં પહોંચી ચૂકી છે, ભાજપની છાવણીમાં પહોંચી ચૂકી છે અને આજે આજે સભા છે તે હંગામેદાર બની રહે તેવી પણ માહિતી મળી રહી છે. તો જે સામાન્ય સભાના સ્થળે પણ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો. કોંગી ધારાસભ્યોની આ બસ છે તે ભાજપની છાવણીમાં પહોંચી ચૂકી છે અને બંને પક્ષો જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ અંગેનો જે અહેવાલ છે GSTV સર્વપ્રથમ પ્રસારિત કર્યો હતો. GSTV દ્વારા કહેવામાં આવ્યું હતું કે કુંવરજી બાવળિયાને અસાઇનમેન્ટ આપવામાં આવ્યું છે કે રાજકોટ જિલ્લા પંચાયત જે છે તે કબજે કરે અને આ વાત આજે સાચી પડવા જઈ રહી છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે, કોંગ્રેસના બળવાખોર નેતાઓ જે છે તે પહોંચી ચૂક્યા છે અને કોંગ્રેસના એકવીસ સભ્યો ભાજપની છાવણીમાં પહોંચી ચૂક્યા છે. GSTV પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો હાલ આપ નિહાળી શકો છો. રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભા બસ થોડી જ વારમાં શરૂ થશે. GSTV પર આપ એ અંગેની પળપળની માહિતી મેળવી શકો છો. GSTV પળપળની માહિતી આપને આપતું રહેશે અને આ અહેવાલ જે છે એ સૌપ્રથમ વખત જીએસટીવીએ પ્રસારિત કર્યા હતા કે રાજકોટ જિલ્લા પંચાયત કબજે કરવાનું જો અસાઇનમેન્ટ છે તે કુંવરજી બાવળિયાને આપવામાં આવ્યું છે અને આ અહેવાલ જ્યારે પ્રસારિત કર્યા, અહેવાલ હવે ક્યાંક સાચા પડવા જઈ રહ્યા છે. આ અંગેની પડપણની માહિતી આપને આગળ પણ GSTV પર મળતી રહેશે. હાલ દ્રશ્ય જોઈ શકો છો, GSTV પર કોંગ્રેસના બળવાખોર નેતાઓ જે છે તે પહોંચી ચૂક્યા છે અને થોડી વારમાં જ સામાન્ય સભાની શરૂઆત થશે. સામાન્ય સભાના સ્થળ પર પણ પોલીસનો બંદોબસ્ત છે, કારણ કે આ જે સભા છે તે ગરમા ગરમીવાળી બની રહે તેવી પણ શક્યતા છે. ઉલ્લેખનીય છે કે બંને પક્ષો જે જીતના દાવા કરી રહ્યા છે, બંને પક્ષો દ્વારા તમામ સમિતિઓ જે છે એ કબજે કરવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે અને સત્તાની સાડમાણી જોવા મળી રહી છે, સત્તા વચ્ચે ખેંચતાણ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે સમય આવે જ ખબર પડશે કે આ સત્તા કોના હાથે લાગે છે.